કચ્છની ઓળખ બની ગયેલા પ્રવાસી પક્ષી ફ્લેમિંગોથી હવે ગુજરાતવાસીઓ અજાણ નથી. ફ્લેમિંગો માટે આખાઈ દક્ષિણ એશિયામાં એકમાત્ર અભયારણ્ય કચ્છમાં છે. ફ્લેમિંગો કચ્છની સુંદરતામાં ઓર વધારો કરે છે. 1.25 લાખથી વધુ ફ્લેમિંગો પક્ષીનું આગમન થઈ ચૂક્યું છે અને આગામી સમયમાં આ સંખ્યા વધુ વધશે. ફ્લેમિંગો માટે આખા દક્ષિણ એશિયામાં એકમાત્ર અભયારણ્ય કચ્છમાં હોવાથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ ફ્લેમિંગો જોવા માટે અત્યારે ઉમટી રહ્યા છે. ત્યારે જોઈએ ફ્લેમિંગોના આગમન બાદના એ નયનરમ્ય દ્રશ્યો. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તેવામાં કચ્છના રણ પ્રદેશમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં સુરખાબ પક્ષીઓનું આગમન થયું છે. આ પક્ષીઓ રા લાખેણા જાની તરીકે પણ ઓળખાય છે. મોટાભાગના લોકો તેને ફ્લેમિંગો તરીકે પણ ઓળખે છે. ખડીરના અમરાપરથી લોદ્રાણી તરફ જતા સેકન્ડ રોડ ટુ હેવન માર્ગ વચ્ચે તેમનો જમાવડો જોવા મળે છે. ખડીર બેટ વિસ્તારને આ પક્ષીઓએ ગુલાબી રંગથી રંગી દીધો છે. પોતાની જન્મભૂમિ પર શિયાળો માણી ઉનાળા દરમિયાન દેશ વિદેશમાં ફેલાઈ જતા આ પક્ષીઓ ખડીર બેટના અમરાપરથી લોદ્રાણી જાગીર વચ્ચેના વિસ્તારમાં શોભી રહ્યા છે. કચ્છમાં દિવાળી બાદ લાખોની સંખ્યામાં ફ્લેમિંગો આવતા હોય છે. હાલની ગણતરી મુજબ અહીં લગભગ 1.25 લાખથી વધુ સુરખાબ પક્ષીઓ આવી પહોંચ્યા છે. આગામી દિવસોમાં તેમની સંખ્યા 4 લાખને પાર કરી જવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
સૌપ્રથમ તો આ વિસ્તાર સેન્ટ્રલ એશિયન ફ્લાયવે, જે આપણા માઇગ્રેટરી બર્ડ્સના એક પેસેજ રૂટ હોય તો તેમાં પડે. તો આપણા ગ્રેટ રાન ઓફ કચ્છ, જો અમારે સેન્ચુરી વિસ્તારના બહોળા એરિયા કવર કરશે, અને લિટલ રાન ઓફ કચ્છના પણ કુછ અંશ કચ્છ વિસ્તારમાં આવે. તો જ્યાં કુદરતી રૂપથી હંજના એક સ્ટોપ ઓવર છે, આ તો હકીકત છે. ત્યાં પછી વન વિભાગ દ્વારા પણ છેલ્લા કેટલાક વર્ષોથી તેના પ્રજનન વધી શકે તે માટે એક પહેલ કરવામાં આવ્યા હોય.
ફ્લેમિંગોના આગમનથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. નયનરમ્ય નજારો માણવા માટે પ્રવાસીઓ ઘડીકભેર રોકાઈ જાય છે. હજુ તો શિયાળાની શરૂઆત છે. આગામી સમયમાં વધુ પ્રવાસીઓ આ રમણીય નજારો જોવા માટે ઉમટે તો નવાઈ નહીં. Bureau report, VTV news.